નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આપણે કાલના વિડીયોમાં વાત કરી હતી કે જે 2023-24ના સાલની અંદર આપણે દૂધની અંદર કેવોક નફો રહ્યો, જે એપ્રિલ 2023થી 31 માર્ચ 2024 સુધી, એટલે કે 366 દિવસ પૂરા થયા. તો જે આપણે કંઈક નફાનો ટોટલ લેવો હતો, 10,10,884 રૂપિયા અમારે કુલ દૂધ એટલા રૂપિયાનું થયું હતું. અને મિત્રો, એની અંદર દૂધના લીટર થયા હતા 17,596 લીટર ને 800 ગ્રામ અમારે દૂધ થયું હતું. આ તમને કાલના વિડીયોમાં અમે બતાવ્યું હતું. અને એક ભાઈની કોમેન્ટ હતું કે તું વાતું બહુ કરો વિડીયોમાં. ભાઈ, વિગતવાર બતાવવું હોય તો વાર લાગે અને બહુ વાતુડો હું હોઉં તો તું વિડીયાને બંધ કરી દેજે, ના જોતો. પછી ત્યાંથી આપણે આગળ હાલી તો સરેરાશ દૂધનો ભાવ અમે બધી સમરી કાઢી એટલે 57 રૂપિયા ને 44 પૈસા ભાવ અમને પડ્યો છે. ત્યાંથી આપણે આગળ હાલીએ તો સરેરાશ દૂધના લીટર કે ભાઈ 17,596 લીટર ભાંગ્યા 366 દિવસ કર્યા એટલે 48 લીટર કાયમની રેન્જ આવી. પછી 57 રૂપિયા અને 44 પૈસા ભાવ લેખે 2761 રૂપિયાનું કાયમનું દૂધ થયું. તો મિત્રો, તમને આમાં સંકોચ થતો હશે કે 2700 રૂપિયાનું, 2750 રૂપિયા થાય, 2761 એટલે તો 365 દિવસનું 10,10,884 રૂપિયાનું કેમ થયું? તમે ગુણાકાર મારી લેજો અને ટોટલ પણ મારી લેજો. અને વાહે પોદરા જ વહીતા, વાહે કંઈ વહીતું નથી. તમે વિડીયો પૂરો જોજો. આ ખરેખર આ બધું કરી હે ને એ અમારું મન જાણે છે. તો ત્યાંથી આપણે આગળ હાલવાનું છે. 27,000, ઓલા ભાઈ, 2761 રૂપિયા ને 50 પૈસાનું કાયમીનું સરેરાશ અમારું આવ્યો હિસાબ. એમાં અમારે 3500નું થતું કોક દી, કોક દી હાટે 2700 વાળું 2200નું થતું, કેમ કે બધા દી હરખા ના હોય. પછી ત્યાંથી આપણે કુલ ટોટલ મારવાનો ચાલુ કર્યો. 10,10,884 રૂપિયાનું દૂધ થયું. એમાંથી બધો ખર્ચો વિગતવાર કાઢતા હું તમને કહું કે જે 884 રૂપિયાનું કુલ દૂધ છે, 60,000 રૂપિયાનું કપાસિયા અને મકાઈનું ભૂસું જે સાયરું છે અમે ભેહુંને એ છે, 3,44,000 ખોળ કપાસિયાનો, 24,000 રૂપિયાનો ગોળ ખવડાવ્યો ભેહુંને. એક વરસનો હિસાબ છે મિત્રો, જોજો. 25,000 રૂપિયા મગફળીનો ચારો અમે વેચાતો જે અમે લીધો તો એ છે. 90,000 રૂપિયાની નિરણ. મિત્રો, જરા કેમેરામેન મારા ટારું કરો. 90,000ની નીણ વેચાતી નહોતી લીધી, આ અમારી ઘરની વાડીમાં થઈ હતી. તો આપણે બહારથી જે ભાવની આવતી હતી એ ભાવનો હિસાબ કર્યો એટલે અમારી જે નિરણ ઘરની હતી ને એ 90,000 રૂપિયાની થઈ હતી. હવે આમાં વાહે કંઈ વધતું નથી, તમે એ પણ જોજો.
90,000 રૂપિયાની ઘરની નીણ હતી, 45,000 રૂપિયાનો ઘરની વાડીનો ડૂચો. 45,000નો કેમ થાય એ હું તમને કહું કે મિત્રો, 18 વીઘાની અમારી જમીન છે, 18 વીઘામાં મગફળી હતી. ગયા વર્ષની હિસાબ જો કરી તો 2500 રૂપિયાના વીઘા લેખે 18 વીઘાના 45,000 રૂપિયા થાય, એટલે 45,000 રૂપિયાનો ઘરનો ચારો અમે ચાર્યો અને 10,000 રૂપિયાનો જે અન્ય ખર્ચ છે એ છે. અન્ય ખર્ચ એટલે અન્ય ખર્ચ મતલબ એ કે આપણે કોઈ દેશી દવા તો કરતા હોય એ સિવાયનો કદાચ ડૉક્ટરને દીધા હોય, બીજદાન કરાવવા બોલાવ્યા હોય અને કોઈ કેલ્સીવેલની બોટલો આપણે લેવી પડી હોય તો એ. તો મિત્રો, આ બધા રૂપિયા કાઢતા કાઢતા અમારું વાંહે કેટલા વધ્યા ખબર? એટલા વધ્યા 4,12,884 રૂપિયા વધ્યા. હવે આ 4,12,884 એની અંદરથી હજી 12,884 કાઢી નાખવાના થાય, કેમ કે ગાડીનું પેટ્રોલ એ બૈરું હોય ને દૂધ ભરવા જતા હું તો. હવે આ પડીકી આપણે હકેલ મેલવાની છે, કારણ કે આની અંદર જે છે એ રિયલી મેં જ હવાનો ટોટલ મારું કે આપણે કેટલું ભેહુંને સારી દીધું અને કેટલું ભેહું એ આપણે દીધું. હવે પછીની વાત આવે કે આ 4,12,000 રૂપિયાનો નફો રહ્યો, એમાંથી 12,000 રૂપિયાનું પેટ્રોલ કાઢી નાખ્યું. તો આની અંદર મિત્રો 4 લાખ રૂપિયા નફો રહ્યો કે જે અમારે આ 10 ભેહું એની અંદર સરેરાશ 8 ભેહુંનું દુજાણું લેખવાનું હોય, માલધારી હોય એને બધી ખબર જ હોય. તો હવે 10 ભેહું, ઓલા ભાઈ 8 ભેહું અમને 4 લાખ રૂપિયા દીધા, તો 8 50 40, રોકડો જ હિસાબ છે. એક ભેં 50,000 રૂપિયાનું દૂધ દીધું, એ ચોખ્ખો નફો, એક ભેંસનું 50,000 રૂપિયાનો ચોખ્ખો નફો થયો. એમાં કોઈ ભેંસનો 20,000નો નફો હોય, કોઈનો 30નો હોય, તો કોઈનો સામે 70,000નો હોય, કેમ કે એ પછી એના વધારે ઘટાડે દૂધ ઉપર ડિપેન્ડ કરતું હોય. અને મિત્રો, હવે મારે ઊભું થઈ જવું જોઈએ, કેમ કે હવેની જે તમને હું વાત કરું ને એ વાત એવી છે કે કદાચ એનું વાત કહેતા જીભે નથી ઉપડતી અને કેવી પડે એમ છે. 4 લાખ રૂપિયામાં અમે 4 જણા ઘરના સવારે 4 વાગે ઉઠી જઈએ ને સાંજે 11 વાગે હોય. આ વાત તમને મગજમાં ઉતારવા જેવી છે. નવો તબેલો કરવો હોય ને એના માટે ખાસ છે કે ભાઈ, તમારાથી વરસાદ, ઠંડી અને ગરમીની આ ત્રણેય ઋતુની અંદર તમારાથી જો કામ થઈ શકે એમ હોય ને તો જ તમે નવો તબેલો કરવાનું વિચારજો. નફો આની અંદર એટલો છે અને આવું સ્પષ્ટપણે એક એક પાવલીનો હિસાબ કરી અને નફો છે કે ખોટ છે એ કોઈ સમજાવશે નહીં, કારણ કે આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે, સબસ્ક્રાઈબર મિત્રોને જોવાની ઈચ્છા છે કે તમે ટોટલ મારો અને જે મેં આ ટોટલ મેળવી દીધો ને એથી તમને કોઈને વધારે નફો રહેતો હોય, કોઈને ઓછો નફો રહેતો હોય તો જરાક મને કોમેન્ટ કરજો. કેમ કે ખાતરી થઈ ને કે આપણા પશુમાંથી આપણે એટલો નફો રહીએ છે તો આપણે આગળના વિસ્તારમાંથી કોઈ ભાઈને વધારે નફો રહેતો હોય તો એ શું કરતા હોય એ આપણે જોવું, એ પ્રમાણે આપણે કર્યું. કેમ કે નફો તો મેળવવો જ પડે ને, નફા વગર હાલે નહીં. અને જે ભાઈને આ પશુપાલનના વ્યવસાયમાં એટલો નફો ના મળતો હોય એ કોમેન્ટ કરજો. અને જે બધા કોમેન્ટ કરો ને એના કયો કયો વિસ્તાર લાગે ને એ કોમેન્ટમાં એ વિસ્તારનું નામ જરૂર લખજો. કેમ કે આથી કરીને અમને પણ વધારે જાણવા મળે. અને અમારી એક આગલી પહેલ એવી છે કે અમારે હારા હારા પશુપાલક હોય અને મોટા મોટા તબેલાવાળા અથવા તો નાના તબેલાવાળા હે તો એ તબેલાની વિઝિટ અવશ્ય અમારે કરવા જવું. કોઈ મિત્રોની પરવાનગી હોય તો તમે અમને અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ આ કે આ ગામમાંથી આ કે આ ભાઈ છું અને આવજો તમે અમારા તબેલાની વિઝિટ કરવા. કેમ કે ક્યાંક બહાર જઈએ તો નવું નવું અમને જાણવા મળે. હવે એનો વિષય એવો છે કે તમને એમ થાય કે આ 4 લાખ રૂપિયામાં આપણે કંઈ કરાય જ નહીં. જો રાતના 4 વાગે ઉઠી જવું અને પાસે રાતના 11 વાગે હોવું, આવું થતું હોય તો ખરેખર તમારે એમ થાય કે કરવું જ નથી મયારું કે પશુપાલન વ્યવસાય. તો જોવું જોઈએ, આ ઢગલો પડ્યો છે, આ આખે આખો નફામાં રહી ગયો. આની તો અમે વાત જ નથી કરી. આ એક જાતનું કાસું હુનું છે, આ અટાણે કાળા કલરનું છે. આને અમે વાવ્યું ને એ ઉખીએ ને એમાંથી પાછું પાખીએ ને અસલ હાવ પીળું રેડ હુનું થઈ જાય. તો આ હુનું લેવા માટે અમારા ગામમાં અટાણે લગભગ આજુબાજુના વિસ્તારમાંથી આવે છે. આનું તમને હું વાત કરું, આની કેટલી ઊંચાઈ ને છે અને આની અંદરથી કેટલો માલ નીકળીએ. હાસો નફો તો હોય કે પોદરાનો જ હોય. આની અંદરથી લગભગ 22 થી 25 ટેલર ખાતર નીકળીએ આરામથી. કેમ કે વરહના અમે કાઢતા હોય એટલે આપણે અટકર હોય. અને રોટાવેટરથી કાયદેસરનું ભૂહી કમ્પ્લીટ કરી અને ટોલી જે હોની હોય, હોની ટોલી આપણે માથે હેક ચડાવીને ભરી દઈએ ને એટલે આના 3500 રૂપિયા અમારે આનો ભાવ છે. આમની ડાયરેક્ટ ભરી લેવું હોય ને તો 3000 રૂપિયા આવે. તો હવે હું વાત કરું કે આ 22 ટેલર થાય, 22 વાળા 20 જ લેખો તમે, 20 ટેલર અને 3500 રૂપિયા ભાવ થાય તો 35 દુને 70,000 રૂપિયાનું ખાતર છે. અને એ 70,000 રૂપિયાનું ખાતર અમારા ખેતરમાં નાખ્યું ને જો આમાં હુનાના ઢગલા પડ્યા તમને દેખાય, પણ અટાણે એ લીલા કલરના હે. તો આવી કંઈક પશુપાલનની બધી વિધિસર કાર્યક્રમ અમે જોયો અને જાણ્યો. અને આની પહેલા હું અહીંયા ટ્રેક્ટરનો ડ્રાઈવર જ હતો, ટ્રેક્ટર રાખતો અને બસ આપણે વનવગડામાં નીકળી જતા, સ્ટીરિંગ પકડીને મોજ મજા કરતા ઘોડે ગયે તાણી મૂકી.
કંઈ ઉપાધિ હોય નહીં ને. પશુપાલન કર્યા કે એમ થયું કે ગતવા કરવા જેવું છે. ટ્રેક્ટર રાખતો તે નફો નહોતો રહેતો એટલો, કેમ કે આજ 15-16 બેરલ બારતા ને તો એ 1.5 લાખ રૂપિયા જેવો નફો માંડ માંડ રહેતો. તો પછી વિચાર્યું કે આવું કંઈક કરીએ આપણે, ને એમાંથી છે ને સક્સેસ થઈ ગયા. અને એવું નથી કે ભાઈ બધા પશુપાલક સક્સેસ જ જાય, અમુક અનસક્સેસ પણ જાય છે. પણ શું છે કે વાત રહી ભાગ્ય માથે. અને આપણે જોઈએ છીએ ને કે ડૉક્ટરના દીકરા મરી જાય છે, તો આપણે તો શું હેસિયત આપણી. અને નરસિંહ મહેતા ભગવાનને કરતાર વગાડી અને હાજર હાજર બોલાવતો, જે ભગવાન કુંવરબાઈને મામેરા પૂરવા આવ્યા હતા એ જ ભગવાન નરસિંહ મહેતાના દીકરાને લઈ ગયા હતા. તો આપણે તો સામાન્ય માણસ, પડતી સડતી તો હાયલા રાખે. પણ મિત્રો, આ બધો વિચાર કરવા જેવો હોય કે આપણે વાહે પોદરા વધે ને તોય કાફી થઈ પડે. આ તો અહીંયા આપણે જે બોનસ ઓછું મળે છે, કેમ કે મારે જ્યાં 10 લાખ રૂપિયાનું દૂધ થયું ને એની અંદર મને 27,000 રૂપિયા બોનસ મળ્યું છે. હજી એ ઉમેરતા 70,000 રૂપિયાનું ખાતર અને 27,000 રૂપિયાનું બોનસ, એટલે એ 1 લાખ જ થાય. તો આમ જોવા જઈએ તો 5 લાખ રૂપિયાનો પૂરેપૂરો નફો થયો કહેવાય. તો તમે કંઈક આવું કરતા હોવ તો ધ્યાન દઈ અને જરાક ટોટલ મારજો અને પછી મને કોમેન્ટમાં કહેજો. બાકી આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.